એ કેશવા, ક્યાં ગયો? એ ભડવા કોને કે હે?
તું મને કઈ પગાર બગાર નથી દેતો એટલે શાંતિ રાખજે.
આ પગાર દેવાનો છે.
કેદી દેવાનો છે? મહિને દીથામાં ધાલે છે.
એમ હાલે? હા.
આ પુષ્પા ને પુષ્પા 2 છું, એક રીપો આપો તે.
પુષ્પા 2 છું, બા સંદના હાસુ નો જડતું ને.
અત્યારે જડ્યું ને, હાલો વેચીને ખાવી.
હા, જડી ગયો. કેટલા ને 200 દાડિયા લાવ્યો?
કોને કોને દાડીએ લેવું?
તો દાડિયા તને ગોતવા તો મોકલ્યો તો.
શેના દાડિયા?
આ લાકડા કાપવાના.
પૈસા માંગી, મફતમાં નો આવે કોઈ, પૈસા આપો તો આવે.
હા હા, તે એક લાકડા ને 100 રૂપિયા આપી દેવું, બધાને લે જા.
લાય 100 રૂપિયા તો આપો, પણ પેલા એડવાન્સમાં માંગે, કે કાઢીને આપશે.
ઓકા હા,
શું કરવાનું?
બધાને 100 100 રૂપિયા દઈને દાડિયા લઈને વી હાલ. 100 કરોડ કરવાના છે.
આ પણ ચાર પાંચ દાડિયા જ આવશે.
પાંચ દાડિયા તો ગોતીને લાય ભાઈ, જા ને.
એટલે આ ભડવાએ પુષ્પાએ મને જ મોકલ્યો ઠોક્યા. તો 200 રૂપિયા બૂસ માંગ્યા ને ત્રણ દાડિયા જ ગોતવા છે, જે થાય એ ભડવા. એટલે આ એક ભડવો કામ કરે એવો લાગે છે, આ ભડવાને ના જઈને પૂછું. ઉભો રે, શું કરે છો આ?
દેખાતું નથી ઝાડવું કાપું છું એમ.
કોના પૂછીને કાપે છો આ?
તમારા બાપનું છે અહીંયા?
આ ઓલા પુષ્પા ભડવાનું છે, ભડવો હોય જે હોય પુષ્પાનું છે આ બધું.
તો
હું ના દાડી આવવાનું છે તારે 100 રૂપિયામાં આવવાનું છે, લાકડા કાપવાના છે.
ક્યાં શું કરવાનું? હા, આવવાનું છે.
આ તો હાલવા માંડ, હાલ હાલ.
હાલો.
આ એક બીજો ભડવો બેઠો, એ ભડવાને લઈ જવાનું. શું કરે ભાઈ અહીંયા?
અહીંયા હમણાં કહું ઈ કરું છું, ભણવા ભણવા ન કેતો, બરોબર?
ભડવો નહીં કહેવાય, પણ તું શું કર?
તારે કામ છે એ બોલ.
તારે પુષ્પા ભડવા ભડવો ઈ જે હોય પુષ્પા ના તારે લાકડા કાપવાનું છે
હું કા મફતમાં હું થોડા આવું?
100 રૂપિયામાં.
ઓ, એટલા બધા પૈસા?
તો ઓછા કરી નાખી 50 રૂપિયામાં તો હોત મળશે.
ના, પૈસા નો હાલે.
આવું દાય જો આ એક તૈયાર છે ને તું બીજો, એને હોમાં જ રાખ્યો છે.
ઓહો, એના કેટલામાં રાખ્યો? ત્યાં પુષ્પાઈ ને હમણાં ઓલા લાકડા કાપવા રાખ્યો.
હા ના કઈ બીજું નહીં કાપવાનું. હાલો હાલ હાલવા મળે.
એટલે એ તો ભણવાનું માણા આવે છે. અલ્લે ડબલું તો ઘરે ભૂલાઈ ગયું. પાણા લેવા જા. ભણવો કોને કે તું ભણવા ભણવા ન કરતો.
તો આ શું કર્યા છો?
હું તો અંગવાયો હતો, તારે હું
તારે આવું છે દાડીએ?
કેટલામાં?
100 રૂપિયા જ મળશે.
100 રૂપિયામાં.
100 રૂપિયા મત દે.
100 રૂપિયા દોય, ખાલી તારના વેવવાનું છે.
હા, 100 રૂપિયા ભાઈ.
પણ આવડા કમતા
હું વેવો?
એટલે વેવવા તમે કાપો ના વેવા કરે તો બિઝનેસ હાલ્યા રાખે
આવડા કમતા ને. હા, તો એ માલ છે, વાંધો નહીં.
હા, હાલ્યા કરે, હાલો.
હરખો એમ આવવાનું છે ને તો વાંધો નહીં.
હા.
એના તો ધોઈ કેમ છે? પાણી દેખાતું નથી.
પાણી નથી.
પાણી.
હાલ પાણી આપો.
ઓય ભાઈ, જાઓ દો, સિગરેટ વસ્તુ હોય.
સિગરેટ વસ્તુ ન હોય હવે.
હમણાં પાણી આપો. હાલ આપડા અડ્ડે વીએ.
એ
પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
હાલો હાલો હાલે આમાં બાલ
ઈયો, આ પુષ્પા ક્યાં કામે જાઓ?
આ ભણવાને હેઠે પુષ્પા.
એ ભણવો ન કહેવાય.
હા એ પુષ્પા મારી હાથે ભણવો.
આવવાની હેઠે કામ કરવાનું અમારે, હે?
પુષ્પા ઝુકેગા નહીં સાલા.
હેઠે નથી કરવાનો, એની ઉપર કામ કરવાનું.
લે એકલું દાંતણ સહી સહી પુષ્પા બને.
આ દાંતણ કઈ જેવું તેવું નહીં, સંદન નું દાંતણ છે.
તારે જાય પાણી પીડ્યું તું ધોયા પેલા વાસ ગંધાઈ માં જા.
હા, આને એને તો આમ
એમાં જ વાસ આવે છે.
ત્યાં
હંગતો હતો ને ત્યાંથી થોભીને વ્યા તે ઓશિંતાનો ઊભો છે.
કોઈ મળવું પડે ને આવા કાઈટમાં કોણ મળે?
હે એલા, આ બધા માણસોને મેં જોયેલા છે. આ નવો માણસ છે ને, થોડીક ધ્યાન રાખજે હો બસો.
નવા છે ભાઈ, ધ્યાન હું રાખવાની?
જોઈન વી આવ્યો આ.
હા હો
100 રૂપિયા દેવાને એમાં ધ્યાન રાખવી.
જો જોઈન વી આવ્યો.
હવે
તો આ ભીનું છે, હાલ ઉપર
જો આ સંદન છે, બધા જોઈ લેજો, બરોબર?
હા, એ મારું છે, ખોટું બકબક કરીને
અને આ આપણા જંગલમાં મળે, બીજા ક્યાંય મળે નહીં પાછું. એ માલ છે,
એવું ન હોય હો, પાછો હમણાં ગોતીને લઈ આવશું.
જોઈ દે.
લેતા જા.
તે જંગલનું નિકાસ
પછી વાત હવે હું ગોતીને લાવી.
હું
એ બહુ મોંઘું છે મેક ને ભાઈ,
આ કંઈક બીજી બાજનું છે લાલ લાલ.
રેડી?
એટલે કટકો બહુ મોંઘો છે.
પણ આનું શું કામ હતું? આવા ટેણિયાને ક્યાં લઈને આવ્યો?
એટલે આ વેવમાં તો કામ લાગે ને, ખાલી વેવ છે
એને પસાદ દેવાનો.
લે હસા
અને આમ જો, એ
એવું જ રે ને હાલતો થાય, પ્રસાદ મળશે હવે.
આમાં છે ને પોલીસ વાળા આવે ને તો ઝપટે ન ચડતા, લાકડા ઘા કરીને ભાગી જાય, બરોબર?
70 દઈ દે મને.
જો તમારી જવાબદારી હો ભાઈ, અમારી જવાબદારી નહીં.
હા
તો અમને તો એક તો હોય દેવાના જવાબદારી મળે.
પસા નહીં હો મને એસી જોય.
હા
હાલતો થાય
એ ભાઈ, એક કામ કરશું,
એસી આપી દે.
દોડવા માંડ.
લાકડું લઈને ભાગી જાહું, પછી આપણે જ વેચી દેવું.
હા, એવું ન કરતા હો, 100
આ
પોલીસ વાળા આવે તો કરવું પડે.
રૂપિયા આપું છું. હા
એક આદુ લઈને તમે વહી ગઈ.
આને આને દૂને શું
ઓ
જાઓ જો, હાલો
હાલો હાલો.
હાલો હાલો.
હાલો આપણે કાપવા હાલો.
હાલો હાલો હાલો, કાપવાનું.
કાપીને લાવો, હાલો. પુષ્પા પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
હાલો
એ આ ચંદન ના છે એમ બધા.
આ બધા લાલ ચંદન છે પાક્કું ને?
આ બધું આખું જંગલ ચંદન નું, પણ ધ્યાન રાખજો પોલીસ ની રેડ ન પડે.
હા, વાંધો નહીં.
તું આમ કામ કરવા જાય તો અહીંયા લાકડા કાપે ની વ્યવહારે.
મારું આ બરોબર છે.
હાલ ઠોસા મારવા મળે, કાપવા મળે,
ઓય ચંદન તો લઈ લેજો.
એની સુગંધ હારી આવે.
આગો રહેજે, ત્યાંથી આગો રહેજે.
ઓલું હુકાઈ ગયેલું હતું ને એટલે એવી નું આવે. બસ એમ રેડી. વગાડતો ને હોય પા આને આપજે.
ઓય શેઠ, આ લાલ ચંદન છે ને?
હા ભાઈ
લાય લાય ચંદન લાય.
અલે
જા, આમ આમ ભેગા કર આપડા ખટરે આમ.
આ એમ કરવાના.
આમ
આ તો બહુ બળ કરાવે છે એ છે.
તે કરાવે તે ને કવડું મોટું છે.
આ નથી કાપવું તો બહુ મોટું છે.
આ કાપેલું પીડ્યું કાપ વિકાસ.
એ કાપવું આ હાલ છે.
હા ભાઈ હાલ છે. એ આ ગાયરો
ટુકડા નીકળ્યો છે.
હા હા વાય મોટા પીડા છી લઈ લેવું હમણે.
ઓય, હવે નથી નીકળતા ભાઈ મારાથી.
આ ટુકડા મેળો મને.
ખામે ધરી કાગોરે કુવાડી વગાડ દે.
હાલો એ ઢગલો પાડી દીધો. હાલો વેવો.
હાલે
ઊભી તો અરે.
હાલ હાલ ગાયા ગા.
મેચાઓ અહીં આપણે આમ ખટરા બાજુ મેચાઓ.
હું થોડું કાપી નાખો.
હા એ.
આપણા ખટરે હો આમ.
કઈ જગ્યાએ છે?
તારું કામકાજ સારું છે. હા મોલપા તારું કામકાજ સારું, તને 50 રૂપિયા એક્સ્ટ્રા મળશે ઓલાના.
હા હા બસ એટલા જ કાપવાના હતા.
થોડાક થોડાક જ કાપવાના છે હવે, જેમ ઓલા પુષ્પા કે ને એમ.
હા વાંધો નહીં. હાલો એ પુષ્પાને પૂછવા જઈએ.
હાલ.
હાલો હાલો.